પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદ તાલુકાના ઇખર જિલ્લા પંચાયત બેઠક માટે ભાજપનો ભવ્ય સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. ધારાસભ્યએ આત્મનિર્ભર ભારતની હાકલ કરી. આમોદ તાલુકાના ઇખર જિલ્લા પંચાયત બેઠક માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા આમોદ તાલુકાના દોરા ગામે એક ભવ્ય સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દોરા ગામના સ્વામિનારાયણ મંદિર પરિસરમાં આયોજિત આ કાર્યક્રમમાં આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામી અધ્યક્ષસ્થાને રહ્યા હતા. આ પ્રસંગે તાલુકા અને જિલ્લા પંચાયતના હોદ્દેદારો, ભાજપના અગ્રણીઓ, કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકોએ હાજર રહીને નવા વર્ષની શુભેચ્છાઓની ઉત્સાહપૂર્વક સ્થાનિક આપલે કરી હતી. કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય ડીકે સ્વામીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ દેશમાં થયેલા વિકાસ કાર્યોને વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું કે મોદી સરકારના પ્રયાસોથી દેશ નવા ભારતના માર્ગે ઝડપથી આગળ વધી રહ્યો છે. તેઓએ ઉપસ્થિત જનસમુદાયને સ્વદેશી ઉત્પાદનોનો ઉપયોગ માટે પ્રેરણા આપીને આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે સૌને સંકલ્પબદ્ધ થવાની અપીલ કરી હતી. વધુમાં ધારાસભ્યએ દોરા ગામમાં હરપતિ આવાસ યોજના હેઠળ ત્રીસ જેટલા આવાસો મંજૂર થવાની જાહેરાત કરીને ગ્રામ વિકાસ તરફના મહત્વના પગલાંની માહિતી આપી હતી. કાર્યક્રમના અંતે ડીકે સ્વામીએ સૌ કાર્યકરો અને નાગરિકોને શુભેચ્છાઓ પાઠવીને વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લો વિકાસના નવા શિખરો સર કરશે. Yakub Patel, Bharuch.
આજ રોજ દોરા મુકામે ભારતીય જનતા પાર્ટી આમોદ તાલુકા દ્વારા ઇખર જિલ્લા પંચાયત સીટનું સ્નેહ મિલન દોરા ગામે યોજાયું, જે સંમેલનની અંદર ગામ ગામથી સૌ કાર્યકર્તાઓ આવ્યા અને સ્નેહ મિલનની અંદર મોદી સાહેબ દ્વારા જે કરવામાં આવેલા કાર્યો તે લોકો સુધી પહોંચે અને આ વિસ્તારના જે લોકો છે તે ખૂબ આગળ વધે, આવનારું વર્ષ ખૂબ સારું નીવડે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી. તેમજ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે આ સ્નેહ મિલનનું આયોજન થયું છે અને એ દોરા ગામની અંદર સૌ આગેવાને ખૂબ સારો સાથ અને સહકાર આપ્યો. સરપંચ શ્રી તેમજ તેમના ચૂંટાયેલા જે સભ્યો, ડેપ્યુટી સરપંચ વગેરે, તેમજ જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્ય ઘનશ્યામભાઈ તેમજ ઇખર ઈખરના ઘનશ્યામભાઈ તેમજ આછોદના ચૂંટાયેલા સભ્ય એવા મેલાભાઈ, સૌ તાલુકા પંચાયતના સભ્યો, પ્રમુખશ્રી, મહામંત્રીશ્રીઓ, પૂર્વ પ્રમુખ તેમજ એપીએમસીના સૌ ચૂંટાયેલા સભ્યશ્રીઓ, ચેરમેનશ્રીઓ વગેરે સારી એવી સંખ્યામાં આ સ્નેહ મિલનમાં ઉપસ્થિત રહી સૌ કાર્યકર્તાઓ એક સાથે મળીને આવનાર દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટી ખૂબ ભવ્યાતિ ભવ્ય વિજય સાથે ચૂંટણીમાં વિજય પ્રાપ્ત કરે એવા સંકલ્પ સાથે સૌ કાર્યકર્તાઓ આગળ વધી રહ્યા છે એવી પ્રાર્થના છે. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.